તો લાસ્ટ લેક્ચરની અંદર આપણે આલેખો ઉપર ટીચર્સ ડિસ્કશનના એમસીક્યુ ચર્ચા કર્યા. આજે આપણે, સોરી, ક્લાસ ડિસ્કશનના આપણે ચર્ચા કર્યા. આજે આપણે ટીચર્સ ડિસ્કશન સેક્શનના એમસીક્યુને જોઈશું. તો પહેલો એમસીક્યુ છે કે નીચે આપેલ માટે કયો વિકલ્પ સાચો હશે? તો આલેખ આપણને વેગ વિરુદ્ધ સમયનો આપેલ છે, જેમાં અર્ધવક્ર પથ દર્શાવેલ છે. એ પથની ત્રિજ્યા અને સમય બંને એ રીતે ગણી શકાય કે 1 મીટર પ્રતિ સેકન્ડ એ વેગનો એક એકમ છે. તો ત્રિજ્યા તરીકે આપણે સ્વીકારીએ કે આપણને આપેલ ડેટા જે છે આર બરાબર 1 મીટર પ્રતિ સેકન્ડ અને કુલ સમય એ આપણી પાસે છે 2 સેકન્ડ્સ. અને જે ઓપ્શન્સ છે, કણ સતત તેની દિશા બદલે છે, તાક્ષણિક વેગ સ્પર્શકથી વર્તુળાકાર પથ સાથે હોય, કણનું પ્રારંભિક સ્થિતિથી અંતિમ અંતર પાઈ બાય 4 છે અને કણની પ્રથમ 2 સેકન્ડ માટે સરેરાશ ઝડપનું મૂલ્ય પાઈના નીચે 4 છે. ચાલો, તો આપણને ખબર છે કે વી વિરુદ્ધ ટીનો આલેખ જે ક્ષેત્રફળ કવર કરે એ ક્ષેત્રફળ એ અંતર કહી શકાય. એટલે કે સરેરાશ વેગ માટે તમે કહી શકો અંતર નીચે સમય is equal to ક્ષેત્રફળ છેદમાં સમય. તો અહીં આપેલ આકાર જે રચાય છે તે છે અર્ધવર્તુળ અને અર્ધવર્તુળનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર ખરું, અને તેમાં આખા વર્તુળનું પાય આર સ્ક્વેર જો હોય તો અર્ધવર્તુળનું પાય આર સ્ક્વેરના છેદમાં 2. અને સમયનો જે ડેટા ખરો એ હાલ આપણે એને ટી રાખીએ તો આકૃતિ અનુસાર ત્રિજ્યા આપણને આપી છે 1, તો 1નો વર્ગ નીચે 2 અને સમય પણ 2 સેકન્ડ, જેથી કરીને આપણી પાસે જવાબ આવે છે પાઈ બાય 4 મીટર પ્રતિ સેકન્ડ. અને આપણે અહીં જે ઉપયોગમાં લાવ્યા તે છે અંતર, જેથી આપણે સરેરાશ ઝડપ શબ્દ પ્રયોગ કરી શકીએ. આમ ઓપ્શન 4 આપણા માટે સાચો જવાબ હશે. ઓકે, ચાલો એમસીક્યુ નંબર 2. તો એમાં પણ આપણી પાસે વેગ વિરુદ્ધ સમયનો આલેખ છે અને સાચો વિકલ્પ પસંદ કરવા કીધું. તો ચાલો આલેખને પહેલાં ઓબ્ઝર્વેશનમાં જો જોઈએ તો એ છે તો સીધી રેખા, એટલે ઢાળ એનો અચળ છે. અને ઢાળ માટે આપણે જોઈ શકીએ છીએ કે પ્રથમ એ ઋણ અક્ષ પરથી 0ના લેવલ સુધી પહોંચીને ત્યારબાદ તેનું અંતર એ વધારતું જાય છે અને ધન બને છે. આમ એવું કહી શકાય કે પ્રાથમિક રીતે મૂલ્યમાં તેનો ઘટાડો થઈ રહ્યો છે, કારણ કે -10 પછી -6 એટલે મૂલ્યમાં ઘટાડો થઈ રહ્યો છે, પરંતુ ઉપર પ્લસ સેક્શનની અંદર ઉગમ બિંદુથી 10 મીટર પ્રતિ સેકન્ડ એટલે મૂલ્યમાં વધારો થઈ રહ્યો છે. તો પ્રાથમિક નજરે એવું કહી શકીએ કે વેગના મૂલ્યમાં પ્રાથમિક રીતે ઘટાડો છે અને ત્યારબાદ વધારો છે. તો ઓપ્શનમાં હા એ જ આપણને આપેલ છે કે પહેલાં ઝડપ ઘટે છે અને પછી તે વધે છે, કારણ કે સતત રીતે વધે છે એવું તો શક્ય નથી રહેતું અને વધે પછી ઘટે એ પણ શક્ય નથી. એટલે આપણા માટે આવશે ઓપ્શન પહેલો સાચો આન્સર. બરાબર. ચલો, ત્રીજા એમસીક્યુમાં સ્થાનાંતર વિરુદ્ધ સમયનો આલેખ છે અને પૂછવામાં આવેલ છે કે બિંદુ પર કણનો તાક્ષણિક વેગ ઋણ ક્યાં છે. હવે તાક્ષણિક વેગના ટોપિકમાં આપણને ખબર હતી કે આપણે સમયના સાપેક્ષે જ્યારે વિકલન કરીએ છીએ ત્યારે મળતું મૂલ્ય એ વેગનું તાક્ષણિક મૂલ્ય બતાવે છે અને જે સ્પર્શકની દિશામાં હોય છે. તો ચારેય બિંદુઓના સ્પર્શકને જો આપણે બનાવીએ તો સી પરથી સ્પર્શકની દિશા જે ખરી તે આ પ્રકારે હશે, ડી પરથી સ્પર્શકની દિશા આ પ્રકારે હશે અને એકચ્યુઅલી સમક્ષિતિજ જેવું જ છે, અને ઈ પરથી સ્પર્શકની દિશા આમ નીચે તરફ ચોથા ચરણની દિશામાં હશે, જ્યારે એફ માટે ફરી એકવાર પ્રથમ ચરણમાં ઉપર જતું સ્પર્શક બનશે. તો ચારેય સ્પર્શકોને જો આપણે જોઈએ તો આપણને દેખાય છે કે બિંદુ ઈ માટેનું સ્પર્શક જે છે એ જ માત્ર ઋણ દિશા આપે છે, એટલે આપણા માટે ઓપ્શન હશે 4, બિંદુ ઈ પર તાક્ષણિક વેગ શૂન્ય ઋણ બનશે. ચાલો, ત્યારબાદ એક વસ્તુ સ્થિર સ્થિતિ માંથી શરૂ થાય છે, એટલે પ્રારંભિક ડેટા V0 બરાબર 0 આપણને આપ્યો છે અહીં. તો ચાલો એકવાર જોઈ તો લઈએ કે V0 બરાબર 0 છે. ત્યારબાદ 5 સેકન્ડ માટે તે 10 મીટર પ્રતિ સેકન્ડના સમાન પ્રવેગ સાથે આગળ વધે છે, મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ, એટલે જે ડેટા છે તેમાં ટી આપેલ છે 5 સેકન્ડ્સ અને તેમાં પ્રવેગનો ડેટા જે છે એ 10 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ, અને આગામી 10 સેકન્ડ દરમિયાન તે સમાન વેગ સાથે આગળ વધે છે. વસ્તુ દ્વારા કપાયેલ કુલ અંતરને શોધો અને ગ્રાફિકલ વિશ્લેષણ એટલે ગ્રાફનો તમે ઉપયોગ કરી શકો છો. તો તેવામાં સર્વપ્રથમ આપણે તો વેગ વિશે સમજૂતી લઈએ તો વેગ બરાબર V0 વત્તા AT સમીકરણ અનુસાર આપણને આપણો પ્રવેગ બાદ અંતિમ વેગ કેટલો મળે છે એ પહેલાં શોધવું પડશે. તો આ છે 0, પ્રવેગનો ડેટા છે 10 અને સમય 5 સેકન્ડ સુધી. એમ કરીને 50નું જે આપણને અંક મળે છે મીટર પ્રતિ સેકન્ડ, એ આપણો અંતિમ વેગ બનશે 5 સેકન્ડ પર. અને ત્યારબાદ આપણને એવું કીધું છે કે આગામી 10 સેકન્ડ માટે હજી તે સમાન વેગે આગળ વધશે. તો જો આલેખ એનો તૈયાર થાય તો સમયની સાથે આ 5ના લેવલ પર તમે જોઈ શકો છો કે વેગની અક્ષ માટે સર્વપ્રથમ ઉગમ બિંદુમાંથી શરૂઆત થશે અને આ અચળ પ્રવેગ સાથે આગળ વધશે, ત્યારે એનું જે મૂલ્ય મળે છે આપણને 5મી સેકન્ડ પર, 5 સેકન્ડને અંતે એકચ્યુઅલી, તો એ બનશે તમારું વી જે આપેલ છે આપણને 50, એટલે આપણે ફાઇન્ડ કર્યું. અને ત્યારબાદ આ આલેખ સીધી રીતે આગળ વધશે કારણ કે વેગ સમાન થઈ ગયો છે એવું કીધું. અને તે આગામી 10 માટે, આગામી 10નો મતલબ થયો કે સમયની અક્ષ પર તો એ 15 થશે, એટલે તફાવત જે છે એ તફાવત છે 10 સેકન્ડનો, જ્યારે વેગ સમાન રીતે આગળ વધે. અને શરૂઆતમાં જે છે તે 5 સેકન્ડ એ કાપે છે, બરાબર? તો ચાલો છેલ્લે જે આપણને કહ્યું છે તે કહ્યું છે કુલ અંતર મેળવો. અને આગળ હમણાં જ આપણે એક એમસીક્યુમાં જોયા તે અનુસાર કે વેગ વિરુદ્ધ સમયનો આલેખ જે ક્ષેત્રફળ કવર કરે તે જ તમારા માટે હોય છે અંતર. એટલે અહીં બે પ્રકારના ક્ષેત્રફળ આપણે જોઈ શકીએ છીએ. એક છે ત્રિકોણનું ક્ષેત્રફળ અને આ એક લંબચોરસનું ક્ષેત્રફળ A2. ચાલો, ત્રિકોણના ક્ષેત્રફળ માટે આપણે સમીકરણ વાપરીએ છીએ 1/2 પાયો ગુણ્યા વેધ, એટલે કે બેઝ ઇન્ટુ હાઇટ. અને આ ચતુષ્કોણ માટે આપણે યુઝ કરીએ છીએ લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો 1/2 ત્રિકોણના બેઝ તરીકે સમય છે અને સમયની અવધિ 5 અને ઉગમ બિંદુ 0થી શરૂ થાય તો તે અનુસાર આપણે 5 ખાલી લખી શકીએ. અને એનો હાઇટ એટલે કે ઊંચાઈ જે આપણે 50 એઝ અ વી પ્રાપ્ત કર્યું તો એ આવશે આપણા માટે 50 પ્લસ લંબાઈ ગુણ્યા પહોળાઈ ચતુષ્કોણ માટે. તો લંબાઈ તરીકે તમે જોઈ શકો છો સમયનો ડેટા 10 સેકન્ડ છે તો 10. પણ જ્યારે ઊંચાઈ માટે આપણે ફરી એકવાર ઊંચાઈ 50ને રીડ કરીએ તો 50. એટલે આમ કરતાં અહીં 550 ગુણ્યા 5 ભાગ્યા 2 એટલે 25 પંચા 125.
અને બાજુમાં 50 ગુણ્યા 10 એટલે 500. આમ કરતાં જ્યારે આપણે ટોટલ બંનેનું કરીએ છીએ તો આપણને પ્રાપ્ત થાય છે અહીં 625 અને અંતર હોવાથી એકમ તરીકે મીટર જો લઈએ તો શું આપણો ઓપ્શન ખરો? ઓ યસ, 3 નંબર એટલે કે ચેન્નાઈ. ક્લિયર? જો ડેટા જે આપેલા છે તેને એકવાર ફરીવાર સમજીએ કે સ્થિર સ્થિતિમાંથી શરૂ કરે છે એટલે V0 બરાબર 0 લઈ લીધું. ત્યારબાદ આપણને કીધું કે 5 સેકન્ડ માટે પ્રવેગ આપેલો છે 10, તો 5 સેકન્ડ અને પ્રવેગ 10નો ઉપયોગ કરીને એટલી ગતિના અંત દરમિયાન જે વેગ પ્રાપ્ત થશે તે આપણે પહેલાં શોધી કાઢ્યો અચળ પ્રવેગી પહેલા સમીકરણ પરથી કે V0 બરાબર A into T. V0ની કિંમત 0 લઈ લીધી, પ્રવેગ અને સમય જે પહેલા ડેટામાં આપેલા છે તેનો ઉપયોગ કરતા 50નો વેગ આપણને પ્રાપ્ત થયો અને પછી આપણને એવું કીધું કે 10 સેકન્ડ માટે આ વેગ સ્થિર અથવા તો સમાન રહે છે. તો આલેખ આ રીતે બનવાનો છે અને આ આલેખમાં જે આપણને બે ક્ષેત્રફળ દેખાય છે, એક ત્રિકોણ અને એક ચતુષ્કોણ જેવું, તે બંનેનું ક્ષેત્રફળનું સમીકરણ આપણે છેલ્લે લગાવ્યું અને તે આપણા માટે અંતર કહેવાયું અને 625ની પ્રાપ્તિ થઈ ગઈ. બરાબર? ચાલો, ત્યારબાદ ફરી એકવાર જે કદાચ પહેલો એમસીક્યુ હતો તેવી જ આકૃતિ તૈયાર થાય છે, પરંતુ આ વખતે છે આલેખ સ્થાનાંતર વિરુદ્ધ સમયનો આલેખ અને આ આલેખમાં આપણને કુલ સ્થાનાંતર જ પૂછ્યું છે. તો સ્થાનાંતર માટે આપણને ખબર છે કે અંતિમ માઇનસ પ્રારંભિક એટલે delta x is equal to x final minus x initial. તો શૂન્ય જ છે અંત અને પ્રારંભ પણ છે શૂન્ય, એટલે શૂન્ય જ આવશે. તો જવાબ હોવો જોઈએ 4, દિલ્હી 0, કારણ કે શરૂઆતની લિમિટ પણ શૂન્ય છે અને અંતિમની લિમિટ પણ શૂન્ય જ છે. ઓકે, ઇઝી જ છે. ત્યારબાદ આપણને એક આલેખ આપે છે અને તે છે અંતર વિરુદ્ધ સમયનો આલેખ અને ઓપ્શન્સ નથી, આ આપણને ચાર પરિસ્થિતિઓ શોધવા માટે કહે છે, એટલે કે ચાર અલગ અલગ એમસીક્યુ કહી શકાય. તો ચલો જોઈએ સર્વપ્રથમ શું માંગ્યું છે? અંતર. અંતર એટલે કે હંમેશા હશે ધન, અને સ્થાનાંતર જો પૂછે તો ધન કે ઋણ તેના હિસાબથી આપણે જોવું પડશે, એટલે કે કયા ચરણમાં બને છે. જો પહેલા ચરણમાં બનતો ક્ષેત્રફળ જો હોય તો એ ધન કહીશું અને એ અક્ષની નીચે તરફ બનતા ક્ષેત્રફળ જો હોય તો એને આપણે ઋણ કહીશું. તો આપણી પાસે ચાર અલગ અલગ ક્ષેત્ર દેખાય છે જે ચાર ત્રિકોણ છે. ચાલો ચારેય ત્રિકોણ માટે પહેલા ચર્ચા ચાલુ કરીએ. તો નામ આપી દઈએ A1, A2, A3, A4.
તો A1 માટે કહી શકો કે ત્રણેય ત્રિકોણ માટે એકચ્યુઅલી તમે કહી શકો ક્ષેત્રફળ બરાબર 1/2 પાયો ગુણ્યા વેધ, બેઝ ઇન્ટુ હાઇટ. તો A1 જો શોધવું હોય તો 1/2 અને પાયા તરીકે જોઈ શકીએ છીએ કે 2 માઇનસ 0 લિમિટ છે સમયની અને તેની ઊંચાઈ છે 40 સુધી લખી છે અને 0 એટલે અંતિમ માઇનસ પ્રારંભિક, કારણ કે આ જે રેખાખંડ ખરો તેના માટે અંતિમ લિમિટ 40 કહેવાય. આમ કરતાં બે તો કેન્સલ થઈ ગયા અને આન્સર જે આપણી પાસે આવે છે એ આવે છે +40 મીટરમાં. એવી જ રીતે જ્યારે A2 આપણે શોધીએ તો એનું પણ સમીકરણ તો એ જ આવવાનું છે, 1/2 પાયો ગુણ્યા વેધ, પણ પાયા તરીકે જો સ્વીકારીએ તો એની લિમિટ હાયર માઇનસ લોઅરના હિસાબથી 4 માઇનસ 0, 4 માઇનસ 2 અને બીજા બ્રેકેટમાં હાઇટ માટે અંતિમ માઇનસ પ્રારંભિક અનુસાર એ 0થી લઈને આ +40 સુધી, તો 0 માઇનસ 40 અને માઇનસ 40 ભાગ્યા 2 20 ઇન્ટુ 2 અગેઇન 40, પણ આ વખતે -40 મીટરમાં. ત્યારે નીચેના બે ત્રિકોણ માટે જો ચર્ચા કરીએ તો A3 માટે પણ 1/2 પાયો ગુણ્યા વેધ અનુસાર પાયાની લિમિટ હાયર માઇનસ લોઅર અનુસાર 4 માઇનસ 5 માઇનસ 4. ત્યારે અંતિમ પ્રારંભિક શોધવા માટે આ લિમિટથી આ લિમિટ અંતિમ પ્રારંભિક, કારણ કે 5 માટે એ આ નીચેની લિમિટ થશે -20, એટલે -20 માઇનસ 0. આમ કરતા 4માંથી 5 જાય તો 1, એટલે 20 બાય 2 જે 10 કહેવાશે, એટલે 10 માઇનસમાં, જે આપણે રાખીએ મીટર. અને A4 માટે પણ સેમ સમીકરણ અનુસાર 1/2 પાયો ગુણ્યા વેધ, તો પાયા તરીકે સમયની બાઉન્ડ્રી 6 માઇનસ 5, ત્યારે અંતિમ માઇનસ પ્રારંભિકમાં આ વખતે થશે 0 માઇનસ ઓફ -20. કાળજી રાખજો અહીં વિદ્યાર્થીઓ કે અંતિમ લિમિટ તરીકે 0 ઉપર આ 6 સેકન્ડ માટે 0 છે એક્સનો ડેટા અને 5 સેકન્ડ માટે ડેટા -20 છે, એટલે સમીકરણ અનુસાર અંતિમ માઇનસ પ્રારંભિક, તો પ્રારંભિક પોતે માઇનસમાં છે એટલે માઇનસ ઓફ માઇનસ પ્લસ થઈ જશે, એટલે કે આ +20 તો ભાગ્યા 2 એટલે +10 મીટરમાં.
તો જોઈ શકીએ છીએ કે ક્ષેત્રફળ 1 અને ક્ષેત્રફળ 2 એકબીજાને કેન્સલ કરે છે સ્થાનાંતર પોઈન્ટ ઓફ વ્યૂથી, જ્યારે ક્ષેત્રફળ 3 અને ક્ષેત્રફળ 4 એ એકબીજાને કેન્સલ કરે છે સ્થાનાંતર પોઈન્ટ ઓફ વ્યૂથી. એટલે સ્થાનાંતર જો જોવા જઈએ તો એ શૂન્ય છે. તો શું આપણી પાસે સ્થાનાંતરનો ડેટા? હા, છે સેકન્ડ નંબર પર. એટલે આ ડિસ્પ્લેસમેન્ટ જે છે એ શૂન્ય કહી શકીએ. પણ અંતર માટે ધન હોય કે ઋણ, પણ આપણે લેવું પડશે મોડ્યુલસ. એટલે ચારેય ક્ષેત્રફળનું જ્યારે મોડ્યુલસ સ્વરૂપ લઈએ, એટલે કે ધન સ્વરૂપ, તો તે વખતે 40 અને આ પણ ઋણમાંથી ધન બની જશે 40 પોઝિટિવ, એટલે 80 થયા. આ બાજુ આ 10 ને 10 એટલે 20, તો 100 છે. પણ એકવાર આપણે ચેક કરી લઈએ કે શું આપણી પાસે જે ડેટા છે એ પ્રોપરલી એ જ ક્લિયર છે કે 1/2 પાયો ગુણ્યા વેધ અનુસાર પાયા તરીકે 4 5 માઇનસ 4 1 થશે અને આ લિમિટ અનુસાર -20 અને 0, તો 20 એટલે 1 અને ડિવાઈડ બાય એટલે 10, પરફેક્ટ, વાંધો નહીં. તો 10 ને 10 20 અને આ એટલે કાપેલ અંતર કુલ હાલ 100 આમાં દેખાય છે. પણ જો અહીં લિમિટ 40ની હોતે તો આ તરફ પણ એવા બે ત્રિકોણ અનુસાર આપણી પાસે 20 20 આન્સર આવતે. તો આ વસ્તુ 80 80 જોઈન્ટ થત અથવા 20 20 40 અને 120 આ બનાવતે, બટ લિમિટ અહીં આપણી પાસે છે -20, એટલે આ આન્સર આપણો આવશે 100. ચાલો, સરેરાશ ઝડપ વિશે શું કહી શકાય? તો સરેરાશ ઝડપ વિશે આપણે કહી શકીએ કે કપાયેલું કુલ અંતર ભાગ્યા સમય. એટલે સરેરાશ ઝડપ વિશે તમે કહી શકો છો કે અંતર નીચે સમય એકોર્ડિંગ ટુ that. અંતર આપણે અત્યારે હાલ 100 લાવ્યા છીએ અને ડિવાઈડ બાય 6, એટલે ફ્રેક્શનમાં રાખવું હોય તો એક ડિવાઈડ બાય 6 એટલે 50 ભાગ્યા 3, આ બનશે તમારે મીટર પ્રતિ સેકન્ડ. અને સરેરાશ વેગ માટે સ્થાનાંતર છેદમાં સમય, તો સરેરાશ વેગ માટે સ્થાનાંતર નીચે સમય, સ્થાનાંતર પોતે જ અત્યારે શૂન્ય આવી રહ્યું છે એટલે સરેરાશ વેગ પણ શૂન્ય થશે. ઓકે, તો અહીં બે બે સેકન્ડ્સની લિમિટો છે એટલે બે બે કેન્સલ થઈ જ જવાના હતા, એટલે 40 અને -40 આપણી પાસે આન્સર તો પરફેક્ટ જ છે. અને આ બાજુ તમે જોઈ શકો છો કે 20ની એને લોઅર લિમિટ્સ આપેલ છે, તો એકોર્ડિંગ ટુ that એમાં આપણે અંતિમ માઇનસ પ્રારંભિક અનુસાર 10 ડિવાઈડ થઈને ડેટા આવે છે. પરફેક્ટ છે. ઓકે, ચલો MCQ number 7 એ આપણે એનસીઈઆરટીના ટેક્સ્ટબુક વર્ઝનમાં સેમ ક્વેશ્ચન ડિસ્કસ કરી લીધો છે. પેલા બે છોકરાઓ કે જે નિશાળેથી સાથે નીકળે છે અથવા તો બેલ પડે છે પછી એ નીકળે છે અને બી થોડી વાર પછી નીકળે છે, આ એ જ ક્વેશ્ચન છે. એટલે આપણે આ ડિસ્કસ ફૂલ ડિટેલમાં ત્યાં આપણે કરેલ છે એનસીઈઆરટી સેક્શનમાં. તો ચાલો નેક્સ્ટ વન ઉપર જઈએ, એટલે કે ક્વેશ્ચન નંબર 8. એમાં ફરી એકવાર વેગ વિરુદ્ધ સમયનો આલેખ આપ્યો અને નીચે આપેલ માટે ગણતરીઓ કરો. તો આ પણ ઓપ્શન 4 નથી, આ 4 એમસીક્યુના ફોર્મેટ છે. તો સર્વપ્રથમ આપણને કીધું કાપેલું કુલ અંતર મેળવો. અગેન જો આલેખ વી વિરુદ્ધ ટી છે તો તેનું ક્ષેત્રફળ એ અંતર કહેશે, તે પણ ધન હશે તો અંતર. અને આ બધું જ ઉપર ધન દિશા પર જ છે એટલે બધું જ અંતર પોઝિટિવ, સ્થાનાંતર પણ પોઝિટિવ જ છે. તો ચાલો ક્ષેત્રફળને નેમ આપીએ A1, A2, આ બાજુ ઉપર લઈ લઈએ A3, A4 અને A5. તો બધાના અલગ અલગ ઇન્ડિવિજ્યુઅલ શોધી કાઢીએ. તો ત્રિકોણ માટેનું સમીકરણ ફરી એકવાર 1/2 પાયો ગુણ્યા વેધ. તો પાયા તરીકે સમય 2 માઇનસ 0 અને વેધ એટલે કે ઊંચાઈ માટે 2 માઇનસ 0 હાઇટ. તો 2 2 કેન્સલ થઈ જાય એટલે આન્સર આવશે 2 મીટરમાં. આ તમારું પહેલું એરિયા 1. એરિયા 2 જે છે ક્ષેત્રફળ એ ચતુષ્કોણ સ્વરૂપ છે, એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો એકોર્ડિંગ ટુ that 4 minus 2ની એક લિમિટ અને હાઇટ માટે 2 માઇનસ 0ની એક લિમિટ. આમ 2 ગુણ્યા 2 4 મીટર સેકન્ડ તમને પ્રાપ્ત થાય છે ક્ષેત્રફળ. ઉપર ત્રીજું ક્ષેત્રફળ ફરી ત્રિકોણ જ છે, તો એના માટે પણ 1/2 પાયો ગુણ્યા વેધ કરીએ તો પાયા તરીકે 5 સેકન્ડ માઇનસ 4 સેકન્ડ અને વેધ તરીકે તમે જોઈ શકો છો ટોપ લિમિટ છે 10 અને બોટમ લિમિટ જે છે તે 2. આમ કરતાં આ તો 1 થઈ જાય, પણ 10માંથી 2 જાય તો 8 ભાગ્યા 2 4 મીટર. એટલે ઉપરનો ત્રિકોણ ફાઇન્ડ થઈ ગયો. નીચે જે દેખાય છે A4 એ ચતુષ્કોણ સ્વરૂપ છે, એટલે A4 માટે તમે લઈ શકો છો લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો તે પ્રમાણે નીચે લંબાઈની લિમિટ સેકન્ડની 5 માઇનસ 4 અને પહોળાઈ એટલે આને ઊંચાઈ તરીકે સ્વીકારો તો 2 માઇનસ 0.
આમ કરતાં આનો આન્સર આવશે 2 મીટર. અને અંતમાં A5, જે પોતે ફરી એક ત્રિકોણ છે, તો 1/2 પાયો ગુણ્યા વેધમાં પાયા તરીકે તમે સેકન્ડ્સમાં લખશો 10 ઓછા 5 અને હાઇટ માટે તમે લખશો મોડ્યુલસના સ્વરૂપે જો જોવા માંગીએ તો એકચ્યુઅલી તો 0 માઇનસ 10 એવું થવું જોઈએ, પણ આપણે અંતર અહીંયા ફાઇન્ડ કરીએ છીએ એટલે હાઇટને ટોટલી 10 લઈએ જ છીએ, બાકી એ ઋણમાં આવતે પણ એનું મોડ્યુલસ આપણે લઈએ છીએ. તો જોઈ શકો છો, 1/2 કરતાં આ 5 બની જશે અને આ 5 5 એમ કરીને ટોટલ 5 5 25 મીટર. તો ચાલો, અંતર માટે પાંચેયનો જો સરવાળો કરીએ તો 2, 10, 4 ને 4 8 ને 10, 10 અને આ 27, 37. ચાલો, એટલે 37 મીટર આપણો પહેલો આન્સર બને છે અંતર માટે. સરેરાશ ઝડપ માટે જો કહ્યું હોય તો આ જે તમે અંતર લાવ્યા ભાગ્યા કુલ સમય, તો 37 તો છે અને કુલ સમયની રેન્જ આપણને 10 સેકન્ડની મળી, તો ભાગ્યા 10 એટલે 3.7 મીટર પર સેકન્ડ. તો આલેખના કયા ભાગ માટે પ્રવેગ મહત્તમ અને તેનું મૂલ્ય પણ શોધો. હવે પ્રવેગ ઉપર જો ડેટા જાય છે તો વિદ્યાર્થીઓ, અહીંયા પ્રવેગ એટલે કે વેગ વિરુદ્ધ સમયના આલેખમાં ઢાળ. તો કેટલા ઢાળ દેખાય છે? ઢાળ છે આપણી પાસે પહેલો ઢાળ, બીજો ઢાળ અને આ ત્રીજો ઢાળ, ત્રણ ઢાળ છે. તો ત્રણેય ઢાળને આપણે જો ઇન્ડિવિજ્યુઅલી ફાઇન્ડ કરીએ તો તેના માટે પ્રવેગ ઓથી એ માટે, તો એના માટે આપણે y2 minus y1 upon x2 minus x1 અનુસાર y2 એટલે કે હાઇટ 2 ઓછા y1 એટલે ઉગમ બિંદુ 0, ત્યારબાદ નીચે એક્સ અક્ષની લિમિટમાં x2 તરીકે t2 એટલે કે આ 2 ઓછા 0, આન્સર આવશે 1 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. તો વિદ્યાર્થીઓ, તમારા માટે ઢાળનું સમીકરણ લખું છું મેં, m is y2 minus y1 by x2 minus x1, અને એ જ ઢાળ અત્યારે કહેવાશે પ્રવેગ. તો વાયની જગ્યા ઉપર આપણી લિમિટ છે તે v2 minus v1 by t2 minus t1. આ સમીકરણ આપણે ત્રણેય પ્રવેગ માટે લગાવીએ છીએ. તો પહેલા માટે તો આપણે કામ ક્લિયર કર્યું કે ઓથી એ માટે. હવે બીજો પ્રવેગ જે બનાવશે બીથી સી, તો એના માટે પણ limit, higher limit y2 minus y1 અનુસાર 10 અને 2, એટલે 10 માઇનસ 2. તો સમયની લિમિટ એકોર્ડિંગ ટુ that 5 minus 4, 5 minus 4. આમ કરતાં નીચે તો એક સેકન્ડ એટલે વાંધો નહીં, આ આવશે 8 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. અને આવશે the last one A સીથી D. તો સીથી ડી માટે પણ આપણે લિમિટ જો લગાવીએ તો અંતિમ લિમિટ જે છે તે 0 અને પ્રારંભિક 10ની, એટલે 0 માઇનસ 10 બાય સમયની લિમિટ 10 માઇનસ 5, 10 માઇનસ 5. આમ કરતાં આપણને નીચે 5 એટલે ભાગાકાર થઈને માઇનસ 2 મળે છે મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. તો વિદ્યાર્થીઓ, તમે જોઈ શકો છો કે ત્રણ પ્રવેગ જે મળે છે તેમાં બે ધન છે અને એક ઋણ, એટલે કે પ્રવેગ સીથી ડી એ આપણને પ્રતિપ્રવેગ મળે છે જેનું મૂલ્ય માઇનસ 2 છે. તો શું આપણને પ્રતિપ્રવેગ પૂછ્યો છે? તો કે હા, તો આને તમે કહી શકશો એ પ્રવેગ સીથી ડી છે જેનું મૂલ્ય આપણને મળેલ છે અત્યારે માઇનસ 2 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. જ્યારે તેની સામે આપણને કયા ભાગમાં મહત્તમ મૂલ્ય શોધવાનું, તો મૂલ્યની દૃષ્ટિથી જો જોઈએ તો આ બીસીનું મૂલ્ય 8 જે સૌથી વધારે છે પ્રવેગમાં, એટલે કહી શકીએ કે ઢાળ બીથી સી એ પ્રવેગ ધન છે અને તે પણ તેનું મહત્તમ મૂલ્ય 8 છે. જ્યારે ઢાળ સીથી ડી એ ઋણ મૂલ્ય છે, એટલે કે એ પ્રતિપ્રવેગ છે. અને આમ કરતાં આપણું ટીચર્સ ડિસ્કશન સેક્શન પણ અહીં કમ્પ્લીટ થાય છે. તો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જોઈશું ગુરુત્વ ગતિ માટે સીડી અને ટીડી, એટલે ક્લાસરૂમ ડિસ્કશન અને ટીચર્સ ડિસ્કશન. ત્યારબાદ આપણે જઈશું દ્વિપરિમાણ પર. Thank you.